મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષાબેન કટકિયા. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવવાના છીએ લીલી ડુંગળીનું શાક. તો હવે આપણે ચાલુ કરીશું અને આપણે ગેસ ચાલુ કરીશું. માથે કઢાઈ ચડાવી દેશું, જોઈ શકો છો. અને હવે આપણે કઢાઈમાં તેલ નાખવાનું છે. આમાં તેલ જોઈ જાજુ, તેલ વગર આ શાક ભાવે નહીં. આપણું તેલ હવે આવી ગયું છે. આપણે હવે જીરું નાખીશું અંદર. થોડીક એવી અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. ખડા મસાલા નાખીશું, પત્ર, તજ, માદિયું અને લવિંગ. સાથે નાખી દેશું હિંગ. અને હવે નાખશું આપણે એમાં જે આગળનો પાર્ટ છે સફેદ, તેને આપણે થોડી ચડવા દેશું, થોડીક વાર સાતડી લેશું. નાખીશું લસણની કળી 6-7 સુધારીને. એની અંદર નાખીશું આદુ અને લીલી હળદર થોડી. હવે આને આપણે બધું મિક્સ સરખું સાતડી લેશું. આપણી ડુંગળી થોડી સતળાય ત્યાં સુધી આપણે આ લસણવાળી ચટણી લીધી છે એટલી, એને પાણીમાં પલાળી દેશું થોડી. આપણે છે ને 3થી 4 કળી પત્તા સુધાર્યા છે, એ આપણે અંદર નાખી દેશું અને એને પણ હવે સતળાવા દેશું. હવે આપણે આ ચટણી લીધી છે, એમાં આપણે 2થી 3 ચમચી દહીં નાખીશું. આપણે આ ગાના દૂધનું દહીં છે એટલે થોડુંક ઢીલું છે. હવે આપણે હળદર તો લીલી નાખી છે, પણ થોડીક આ નાખશું અંદર અને થોડોક આ મરચું પાવડર નાખીશું. હજી પલળવા દેશું. હવે જો આપણી ડુંગળી સતળાઈ ગઈ છે, હવે આપણે ટમેટાં નાખી દેશું અંદર.
અને આને આપણે હવે થોડીક વાર સતળાવા દેશું. હવે આપણે આની અંદર થોડોક ધાણા જીરું પાવડર નાખી દેશું, 1 ચમચી જેટલો. અને આને આપણે આની અંદર નાખી દેશું પલાળેલો મસાલો. અને આપણે આને તરત જ હલાવવાનું છે, નકર દહીં છે ને એ ફાટી જાય મસાલાની સાથે. જોઈ શકો છો, તેલ છૂટું પડવા લાગ્યું છે અને હજી થોડીક વાર વાર છે અને હલાવીએ છીએ. અને હવે આપણે આની અંદર નિમક નાખીશું સ્વાદ અનુસાર, કારણ કે આ પાનની અંદર નિમક નાખવામાં બહુ ધ્યાન રાખવું પડે, નકર ખારું થઈ જાય શાક. જો હવે આપણું તેલ બધું છૂટું પડી ગયું છે. આમાં તેલ જાજુ જોયું છે, તેલ ઘણું બધું નાખ્યું છે. હવે જો તેલ છૂટું પડવા આવ્યું છે ને, હવે આપણે આની અંદર બધા ડુંગળીના પાન નાખી દેશું. આપણે પહેલાંથી આને ધોઈ અને કપડાં માથે પોરા કરી પછી થાળીમાં લઈ લીધા છે. પહેલાં આખે આખા પાનને એકદમ ધોઈ નાખ્યા, પછી કપડાં ઉપર થોડીક વાર સૂકવી દીધા અને પછી આપણે આને લીધા છે. હવે આપણે આને મસાલા સાથે ઘડીક વાર હલાવીશું. બહુ મસ્ત સ્મેલ આવે છે ખડા મસાલા નાખીને. અને બાજરાના રોટલા બનાવવા છે. આ શાકને બાજરાના રોટલા બહુ જ ભાવે, સ્વાદમાં પણ મસ્ત લાગે. જો હવે થોડુંક ડુંગળીના પાન છે ને બહુ રસાદાર છે, એટલે એમાંથી જ થોડુંક એવું પાણી છૂટું પડ્યું છે. એટલે આપણે આને હવે ઢાંકી અને આમનામ ચડવા જ દેવું છે થોડીક વાર. ધીરો ગેસ કરી અને આપણે આને ચડવા દેશું મસાલામાં.
જો આપણે ઢાંક્યું હતું ને શાકને 5 મિનિટ, 5 નહીં પણ 4 મિનિટ ઢાંક્યું, પણ જો આપણું શાકમાં તેલ છૂટું પડી ગયું છે અને મસ્ત બની ગયું છે. અને હવે આપણે આમાં છે ને માત્ર 2 થી 3 ચમચી પાણી નાખવું જો, બહુ નથી નાખવું, એટલે મસાલો એમાં ચડી જાય અને એમાંય પાણી તો છૂટ્યું જ છે, બહુ આમાં પાણી ન નખાય. આ રસો બળી જાય ને તો આપણું ડુંગળીનું શાક મસ્ત બની જશે. હવે આપણે થોડીક વાર આને ઢાંકીને ચડવા દેશું. હવે આપણે આની અંદર થોડોક લીંબુનો રસ નાખીશું, 1 ચમચી જેટલો, અને એને આપણે મિક્સ કરી દઈશું. અને હજી થોડીક વાર આપણે આને, હેલો, હવે આપણે શાકને ઉઘાડીને જો આપણું શાક ડુંગળીના પત્તામાંથી ને પાણી છૂટું હોય એટલે બહુ મસ્ત બની ગયું છે. કારણ કે અત્યારે શિયાળાની ડુંગળી બહુ સરસ આવે ને આ ડુંગળી એકદમ મીઠી હતી. કાલ રાતે ખાધું, મેં કીધું શાક કરવું જ છે. પછી પાનનું શાક બહુ મીઠું બને, મેં બનાવી નાખ્યું, બહુ મસ્ત બને. હવે થઈ જવા આવ્યું છે, આપણે થોડીક વાર રાખીશું. હાલો, જો આપણા શાકની અંદર બધું તેલ જોઈ શકો છૂટું પડી ગયું છે. શાક બહુ સરસ ચડી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દેશું. અને મારી આ ડુંગળી લીલીની પાંદ સહિત શાકની રેસીપી સરસ લાગી હોય, સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. એના પૈસા બેહતા નથી. આવજો, જય બાબા સ્વામી. અને મને કોમેન્ટમાં લખજો બનાવો તો કે કેવું બન્યું. બહુ મસ્ત બને છે અને બાજરાના રોટલા હારે જમવાનું. ચાલો આવજો, જય બાબા સ્વામી, જય ગુરુદેવ.